ત્રીસ વર્ષ બાદ કર્મફળ કર્મફળદાતા શનિ કરશે હાથીની સવારી આ ત્રણ રાશિઓની કિસ્મત થઈ જશે ચાંદી જ ચાંદી મળશે નવી નોકરીની અનેક તકો ભરાઈ જશે નોટોથી આ ત્રણ રાશિવાળાઓની તિજોરી હા મિત્રો તમને જણાવી દઈએ કે તીસ વર્ષ બાદ કર્મ ફળદાતા શનિદેવ ગજવાહનની સવારી કરવાના છે જેનાથી બાર રાશિઓમાંથી ત્રણ રાશિઓ પર તેની અત્યંત શુભ અસર જોવા મળશે આ ત્રણ રાશિઓ માટે શનિની ગજવાહણની સવારી ખૂબ જ શુભ ફળદાયી અને ભાગ્યશાળી સાબિત થવાની છે આ ત્રણ રાશિઓ પર સ્વયં કર્મ ફળદાતા શનિદેવ ધનની વર્ષા કરવાના છે જેનાથી આ ત્રણ રાશિઓના તારા બુલંદ થવાના છે હા મિત્રો પી એસ ઇ એસ પી આ વારા રાશિઓમાંથી ત્રીસ વર્ષ બાદ કર્મ ફળદાતા શનિદેવ ધનની વર્ષા કરવાના છે મરી તાથા આ ત્રણ રાશિઓના તારા બુલંદ હોવાના છે જેનાથી આ ત્રણ રાશિઓના તારા બુલંદ થવાના છે પી વૈદિક જ્યોતિષ અને હિન્દુ ધર્મમાં દરેક દેવી દેવતાનું એક વાહન હોય છે જે તે ભગવાનની વિશેષતાઓનું પ્રતિકાત્મક સ્વરૂપ હોય છે ભગવાન જે વિશેષતાઓ સાથે જોડાયેલા હોય છે તે જ ગુણો સાથે જોડાયેલા પશુ પક્ષીને પોતાનું વાહન બનાવે છે મિત્રો પશુ પક્ષીઓને વાહન બનાવવાનો એક હેતુ એ પણ છે કે ભગવાન તેમનું રક્ષણ કરવા માંગે છે અને તેમની સામે હિંસાત્મક પ્રવૃત્તિઓને રોકવા માંગે છે મિત્રો અન્ય દેવતાઓની જેમ શનિદેવ પણ વાહનોની સવારી કરે છે પરંતુ તેમનું એક કે બે નહીં પણ નવ વાહનો છે વ્યક્તિની કુંડલીમાં નક્ષત્રવાર અને તિથિની ગણનાથી જાણી શકાય છે કે જાતકની પીકે રાશિમાં શનિ દેવે કયા વાહન સાથે ગોચર કર્યું વર્ષ બે હજાર છબ્બીસમાં શનિ તીસ વર્ષ બાદ ત્રણ રાશિઓ માટે ગજવાહનની સવારી કરવાના છે જેનાથી આ ત્રણ રાશિઓ પર શનિની અસીમ કૃપા બે હજાર છબ્બીસથી શરૂ થઈ શકે છે વૈદિક પંચાંગ મુજબ વર્ષ બે હજાર છબ્બીસમાં ગુરુ અને શનિ એકબીજાથી એકસો સાઠ ડિગ્રી પર આવશે જેનાથી ત્રિદક્ષાંશ યોગનું નિર્માણ થશે મિત્રો સાત માર્ચ બે હજાર છબ્બીસ ના રોજ શનિ અને ગુરુની યુતિ તીસ વર્ષ બાદ બનશે શનિ અને ગુરુની યુતિ બનતા જ શનિ ત્રણ રાશિઓ માટે ગજવાહનની સવારી શરૂ કરશે જેને અહિંસાનું પ્રતીક માનવામાં આવે છે આવી સ્થિતિમાં આ ત્રણ રાશિઓને વિશેષ લાભ મળી શકે છે હા મિત્રો વૈદિક જ્યોતિષશાસ્ત્ર મુજબ જ્યારે ગુરુ અને શનિ એકબીજાથી એકસો આઠ ડિગ્રી પર હોય છે ત્યારે વિદક્ષાંશ યોગનું નિર્માણ થાય છે જેને અંગ્રેજીમાં ટ્રેડ સાઇલ કોમ્બિનેશન કહે જ્યોતિષશાસ્ત્રમાં શાસ્ત્રમાં સો અના અંકને ખૂબ શુભ માનવામાં આવે છે અને આ એકસો અના અંક સાથે શનિની ગજવાહનની સવારી વધુ શુભ થવાની છે આ યોગમાં શનિ અને ગુરુની હાજરીથી કેટલીક રાશિઓના જાતકોને સમાજમાં માનસનમાંથી લઈને ધન સંપત્તિ મળે છે મિત્રો આ સમયે શનિ મીન રાશિમાં વક્રી અવસ્થામાં વિરાજમાન છે તેની સાથે ગુરુ મિથુન રાશિમાં વિરાજમાન છે મિત્રો કર્મ ફળદાતા શનિ નવગ્રહોમાં સૌથી શક્તિશાળી ગ્રહોમાંથી એક માનવામાં આવે છે કારણ કે તે જાતકોને તેમના કર્મોના હિસાબે ફળ આપે છે અને સૌથી ધીમી ગતિએ ચાલે છે આવી સ્થિતિમાં તે એક રાશિમાં લગભગ અઢી વર્ષ રહે છે અને ફરીથી તે રાશિમાં આવવામાં લગભગ તીસ વર્ષનો સમય લાગે છે મિત્રો શનિની સ્થિતિના કારણ તેમની કોઈને કોઈ ગ્રહ સાથે યુતિ થઈ જાય છે આવી જ રીતે મિથુન રાશિમાં વિરાજમાન ગુરુ સાથે યોગ કરીને શનિ યોગનું નિર્માણ કરશે અને ગજવાહનની સવારી કરશે જેનાથી આ યોગનું નિર્માણ થવાથી બાર રાશિઓના જીવનમાં કોઈને કોઈ રીતે અસર જોવા મળશે પરંતુ આ ત્રણ રાશિઓને વિશેષ લાભ મળી શકે છે ચાલો જાણીએ આ નસીબદાર રાશિઓ વિશે પરંતુ તે પહેલાં તમને વિનંતી છે કે તમે આ વીડિયોમાં અંત સુધી જરૂર જોડાયેલા રહો કારણ કે આ વીડિયો તમામ રાશિઓ માટે ખૂબ જ શુભ સાબિત થવાનો છે અને ત્રીસ વર્ષ બાદ શનિની ગજવાહનની સવારી ત્રણ રાશિઓ માટે નસીબનો જાદુ લઈને આવશે તો મિત્રો જો તમે પણ ઈચ્છો છો કે શનિદેવનો આશીર્વાદ હંમેશા તમારો ઘર પરિવાર અને તમારા પર રહે તો મિત્રો આ વિડિયોને એક પ્રેમ ભર્યું લાઈક કરો અને ચેનલને સબ્સ્ક્રાઇબ કરો સાથે જ કમેન્ટ બોક્સમાં સાચા દિલથી શનિદેવના સાચા ભક્ત તરીકે એક જયકારો જરૂર લગાવો અને ચેનલને ને સબ્સ્ક્રાઇબ કરીને શેર જરૂર કરો જેથી શનિદેવની કૃપા દ્રષ્ટિ હંમેશા તમામ જાતકો પર રહે અને તમારા જીવનમાં આવતી તમામ મુશ્કેલીઓ પ્રભુની કૃપાથી સમાપ્ત થઈ શકે તો મિત્રો ચાલો જાણીએ તે ત્રણ નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ વિશે નંબર એક વૃષભ રાશિ તો વૃષભ રાશિના જાતકો તમને જણાવી દઈએ કે ત્રીસ વર્ષ બાદ શનિની ગજવાહનની સવારી વૃષભ રાશિના જાતકો માટે જીવનમાં સોનેરી લહેર લઈ આવી રહી છે હા મિત્રો વર્ષ બે હજાર છબ્વીસની શરૂઆત વૃષભ રાશિના જાતકો માટે ખૂબ આજ શાનદાર થવાની છે સ્વયં શનિદેવ ગજવાહનની સવારી કરીને તમારા જીવનમાં વર્ષા કરવાના છે હા મિત્રો તમને જણાવી દઈએ કે ગજવાહનની સવારી કરે છે ત્યારે તેમને ધન સમૃદ્ધિ પ્રતિક માનવામાં આવે છે જેમાં વૃષભ રાશિમાં શનિની ગજવાહનની સવારી કરતા જતે રાશિઓના તારા બુલંદ થઈ જાય છે ત્રીસ વર્ષ બાદ ગજવાહનની સવારી કરતા જ તમારી આર્થિક સ્થિતિમાં બદલાવ આવવાનો છે તમારો ગોલ્ડન પીરિયડ વર્ષ બે હજાર લઈને આવી રહ્યો છે હા મિત્રો શનિદેવની કૃપા દ્રષ્ટિથી વૃષભ રાશિના જાતકો માટે ગજવાહનની સવારીથી તમારા જીવનમાં શનિ તમારા વિશ્વાસને પડકારશે તમને જે લાગે છે કે તે સાચું છે તેની શનિ પરીક્ષા લેશે મિત્રો જો તમને ડર લાગે છે તો તમારે તમારા કમ્ફર્ટ ઝોનમાંથી બહાર આવવું જોઈએ આનો અર્થ એ છે કે શનિ તમને નવા અનુભવો માટે આગળ વધારશે વર્ષ બે હજાર છવ્વીસમાં શનિ તમારા માટે સંબંધોના મહત્વની તપાસ કરશે જો તમારો સંબંધ મજબૂત નથી તો શનિદેવની કૃપાથી તમારા સંબંધોમાં મજબૂતી જોવા મળશે સાથે જ શનિદેવ તમને પરીક્ષા માટે તૈયાર કરશે જેનથી તમારો સંબંધ વધુ મજબૂત થશે આ ફક્ત તમારા વ્યક્તિગત સંબંધોમાં જ નહીં પરંતુ તમારી રોમેન્ટિક બિઝનેસ અને વ્યક્તિગત ભાગીદારીમાં પણ થશે જી હા મિત્રો શનિદેવની ગજવાહનની સવારી કરતાં જ તમારા લાંબા સમયથી અટકેલા કામો હવે પૂર્ણ થવા લાગશે શનિની ગજવાહનની સવારીથી વિશેષ લાભ પ્રાપ્ત થશે ગુરુની ધનભાવમાં સ્થિતિને કારણે આકસ્મિક ધન લાભના યોગ બનશે જેનાથી આર્થિક બાબતોમાં આવતી અડચણો દૂર થશે અને આવકમાં ઝડપથી વધારો થશે તમે તમારા પરિવાર સાથે સારો સમય વિતાવશો અને પરસ્પર મતભેદો સમાપ્ત થઈ શકે છે તમારી વાણી અને વ્યવહારથી અનેક ક્ષેત્રોમાં સફળતા મળશે મિત્રો જે કામોમાં સતત અડચણો આવી રહી હતી તેમાંથી હવે છુટકારો મળી શકે છે રોકાણ કરવાથી પણ લાભકારી પરિણામો મળવાની સંભાવના છે શનિદેવના આશીર્વાદથી લવ લાઈફમાં સુધારો થશે અને જૂની મુશ્કેલીઓ સમાપ્ત થઈ શકે છે હા મિત્રો ત્રીસ વર્ષ બાદ કર્મપ્રદાતા શનિદેવની ગજવાહનની સવારી વિદ્યાર્થીઓ માટે પણ આ સમય ખૂબ જ અનુકૂળ રહેશે આ સમયગાળામાં એકાગ્રતા વધશે અને અભ્યાસમાં વધુ મન લાગશે સ્પર્ધાત્મક પરીક્ષાની ની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને પણ સફળતા મળી શકે છે હા મિત્રો એમ કહેવું ખોટું નહીં હોય કે શનિદેવની ગજવાહનની સવારી નવા વર્ષમાં સફળતાની અનેક શુભ તકો લઈને આવતા આવે છે નંબર બે મિથુન રાશિ મિથુન રાશિના જાતકો તમને જણાવી દઈએ કે તીસ વર્ષ બાદ શનિદેવની ગજવાહનની સવારી મિથુન રાશિના જાતકો માટે સફળતાનો વરદાન આપવાની છે હા મિત્રો શનિદેવ ગજ પર સવાર થઈને આવતા જ વર્ષ બે હજાર છબ્બીસમાં મિથુન રાશિના જાતકોના જીવનમાં લોટરી લાગવાની છે હવે મિથુન રાશિના જાતકોના નસીબના તાળા ખુલવાના યોગ બની રહ્યા છે હા મિત્રો વર્ષ બે હજાર છબ્બીસ છબ્બીસ મિથુન રાશિના જાતકો માટે રાજયોગ જેવું સાબિત થવાનું છે શનિની ગજવાહનની સવારી મિથુન રાશિના જાતકો પર ખૂબ જ શુભ પ્રભાવ પાડશે હા મિત્રો હવે શનિ તમારી કુંડળીમાં ગજવાહનની સવારી કરીને તમારી આર્થિક સ્થિતિને મજબૂતીના માર્ગે લઈ જશે કર્મ ફદાતા શનિદેવના આશીર્વાદથી તમારા સંબંધોમાં પ્રેમની રીમજીમ વર્ષા થતી રહેશે મિત્રો વૈવાહિક જીવન માટે પણ આ વર્ષ સારું રહેશે તમે તમારા પાર્ટનર સાથે સારી બોન્ડિંગ રાખશો જેનાથી તમે એકબીજાને સારી રીતે સમજી શકશો શનિદેવના આશીર્વાદથી પારિવારિક સંબંધોમાં સારી સમજણ જોવા મળશે ઘરના સભ્યોનો પરસ્પર પ્રેમ વધશે તમારું આધ્યાત્મિક તરફનું ઝુકાવ વધશે શનિની ગજવાહનની સવારી કરતા જ આ રાશિના જાતકોના જીવનમાં ખુશીઓની દસ્તક થઈ શકે છે મિત્રો પરિવાર સાથે ચાલી આવતી સમસ્યાઓ સમાપ્ત થઈ શકે છે તમે જે મહેનત કરી રહ્યા છો તેનું ફળ તમને જરૂર મળી શકે છે જીવનમાં ખુશીઓની દસ્તક થઈ શકે છે તમે તમારા સંબંધોમાં નવી ઉષ્મા અને નવી ઉર્જાનો અનુભવ કરી શકો છો લાંબા સમયથી અટકે કેલા કામો ફરીથી શરૂ થઈ શકે છે વ્યાપારમાં પણ લાભના યોગ બની રહ્યા છે આધ્યાત્મિક તરફ તમારો ઝુકાવ વધુ થઈ શકે છે પરિવાર સાથે સારો સમય પસાર થઈ શકે છે નંબર તમ મકર રાશિ તો મકર રાશિના જાતકો તમને જણાવી દઈએ કે ત્રીસ વર્ષ બાદ શનિની ગજવાહનની સવારી મકર રાશિના જાતકો માટે વધુ નસીબદાર સાબિત થવાની છે હા મિત્રો શનિની ગજવાહનની સવારી કરતા જ મકર રાશિના જાતકો માટે માતા લક્ષ્મી ધનના ખજાના ખોલવાના છે શનિદેવની સાથે માતા લક્ષ્મી પણ વર્ષ બે હજાર છબ્વીસમાં મકર રાશિના જાતકો પર મહેરબાન થવાના છે આ રાશિના જાતકો માટે શનિ અને ગુરુનો ત્રિદક્ષાંશ યોગ અત્યંત અનુકૂળ સાબિત થઈ શકે છે લાંબા સમયથી અટકેલા કામો પૂર્ણ થવા લાગશે અને જીવનમાં ચાલી રહેલી અનેક મુશ્કેલીઓમાંથી રાહત મળશે અમારું સ્વાસ્થ્ય સારું રહે જેનાથી માનસિક શાંતિ અને આત્મવિશ્વાસ વધશે જૂના રોગો કે શારીરિક અસુવિધાઓથી પણ છુટકારો મળવાની સંભાવના છે વ્યાપારીઓને વિશેષ લાભની તકો મળી શકે છે અને કામકાજનો વિસ્તાર થશે આ દરમિયાન તમારે વ્યવસાયિક કારણોસર અનેક યાત્રાઓ કરવી પડી શકે છે જે લાભકારી સાબિત થશે અને નવી તકો પ્રદાન કરશે નોકરીયાત જાતકોને પણ પદોન્નતિ કે કાર્યક્ષેત્રમાં સન્માન મળી શકે છે પ્રભુના આશીર્વાદથી પારિવારિક જીવનમાં સુખ શાંતિ રહે સંતાન સાથે ચાલી આવતા મતભેદો સમાપ્ત થઈ શકે છે અને તેમની સાથે જોડાયેલી ખુશખબર પ્રાપ્ત થઈ શકે છે હા મિત્રો એમ કહેવું ખોટું નહીં હોય કે તીસ વર્ષ બાદ શનિની ગજવાહનની સવારી મકર રાશિના જાતકો માટે નસીબદાર સાબિત થશે હા મિત્રો વર્ષ બે હજાર હવે મકર રાશિના જાતકો માટે સૌભાગ્યની ઘડી સાબિત થશે તો મિત્રો આ હતી વર્ષ બે હજાર છબ્વીસની ત્રણ નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ જેમની રાશિઓમાં શનિ ગજવાહનની સવારી કરવાના છે તો મિત્રો તમને આ માહિતી કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જરૂર જરૂર જણાવો જો માહિતી સારી લાગી હોય તો કમેન્ટ બોક્સમાં શનિદેવના સાચા ભક્ત તરીકે એક જયકારો જરૂર લગાવો અને વિડિયોને એક પ્રેમભર્યું લાઇક જરૂર કરો ચેનલને સબસ્ક્રાઇબ કરો મિત્રો વીડિયોમાં અંત સુધી જોડાઈ રહેવા બદલ આપસોને દિલથી ધન્યવાદ હા